બનવું પડશે ભાઈ? Self independent. Self independent. જ્યારે ટ્રેનિંગ ભરી, જ્યારે સર સમજાવતા હતા, અહીંયા આગળ ગાંધીનગરથી એક સાહેબ આવ્યા હતા અને સમજાવતા હતા કે આ બિઝનેસની અંદર સેલ્ફ ઇન્ડિપેન્ડન્ટ જલ્દી વહેલી તકે જેટલા બનશો એટલો મોટો રૂપિયો તમારા ઘરે આવશે. દોસ્તો, મને ખબર પડી ગઈ કે આ માય લાઈફસ્ટાઈલનું પિક્ચર મારા જીવનમાં આવી છે, આ ફિલ્મ મારા જીવનમાં આવી છે, એટલે આ ફિલ્મના ડાયરેક્ટર ગણો તો એ હું, આ ફિલ્મને સક્સેસ બનાવી એ પણ બી હું, આ ફિલ્મને વારંવાર જોવી એ પણ બી હું. કહેવાનો મતલબ ડાયરેક્ટર પણ બી હું, રિલીઝ પણ બી મારે જ કરવાની છે આ ફિલ્મ, આ ફિલ્મને સક્સેસ પણ બી મારે જ બનાવવાની છે. દોસ્તો દોસ્તો મને નક્કી થઈ ગયું કે આ ફિલ્મ આપણે સક્સેસ બનાવી છે. હું કોઈના ઉપર ડિપેન્ડ રહ્યો નથી, આ મારો સિદ્ધાંત છે. ઘણા લોકોને એક પ્રશ્ન હોય, સાહેબ અપલાઇન સપોર્ટ કરે ને પછી મારું કામ થાય. ભાઈ, આજ તમે અપલાઇનની અપેક્ષા રાખો છો, કાલે નીચે તમારી નીચે પાંચ અથવા દસ ડિસ્ટ્રીબ્યુટર બનશે, એમના અપલાઇન કોણ છે ભાઈ? હલો, તમારી નીચે પાંચ દસ ડિસ્ટ્રીબ્યુટર બનશે, એમના અપલાઇન કોણ છે ભાઈ? હલો, પોતે. યસ સર નો? દોસ્તો, મને ખબર પડી ગઈ હતી, તમને કદાચ બે ત્રણ ફંક્શન ભર્યા પછી ખબર પડશે, મને પહેલી ટ્રેનિંગમાં ખબર પડી ગઈ હતી કે આ બિઝનેસની અંદર હું પણ બી કોઈકનો અપલાઇન છું. એટલે અપલાઇન ઉપર વધારે અપેક્ષા નહીં. Upline it is the guideline. Upline જોડે ગાઈડલાઇન લો તમારી. અપલાઇનને વારંવાર પૂછો, સર તમે કેવી રીતે આ બિઝનેસમાં સફળ બન્યા, સર તમે કેવી રીતે મર્સિડીઝ બેન્ઝ લાવી, સર તમે કેવી રીતે ડિસ્કવરમાંથી મર્સિડીઝ સુધી પહોંચ્યા, સર તમે આ મકાનમાંથી આ મકાન સુધી કેવી રીતે પહોંચ્યા, સર તમે આ મકાનમાંથી ફ્લેટ સુધી કેવી રીતે પહોંચ્યા. જ્યારે રાજેશભાઈએ કીધું કે સંગત સારી હોવી જોઈએ, જ્યારે સંગતની એક બીજી ઇફેક્ટ છે કે જ્યારે તમે કોઈ પણ બી સફળ વ્યક્તિ, તમારા સફળ અપલાઇનને તમે વારંવાર હર કોઈ ચીજ સફળતાની પૂછો છો, એનો નિચોડ તમારી અપલાઇન આપે છે અને તમે પણ બે એની પાછળ પાછળ સક્સેસ બનવાની ચાલુ થઈ જાય છે. Sir, upline it is the guideline, એ તમારી ગાઈડલાઇન છે, તમે એની જોડે અભિપ્રાય લો. અપલાઇનનો કુલીની જેમ ઉપયોગ ના કરો. ઘણા લોકો હું જોઉં છું સાહેબ, નવા નવા ડિસ્ટ્રીબ્યુટર બન્યા હોય છે, ઈગલ બન્યા હોય, ટાઈગર બન્યા હોય, ટીસી, અમુક તો ટીસી બન્યા પછી અપલાઇનને ફોન કરે, સાહેબ એક નાઇની ફાઈવનું બોક્સ લઈને આવજો ને મારા ઘેર. ઓહો, એટલે બાપડો અમારો ટીસી નેટ બાઇકમાં બાંધે આખું કાર્ટૂન અને બાઇક લઈને જાય ઘરે આપવા, હોમ ડિલિવરી. જો કા Hello, home home delivery. ભાઈ, આ નેટવર્કનો બિઝનેસ છે. અહીંયા આગળ વહેલી તકે સમજી જજો, આ લીડર બનવાનો બિઝનેસ છે. શાનો બિઝનેસ છે ભાઈ? લીડર બનવાનો બિઝનેસ છે. જેટલા જલ્દી આ બિઝનેસમાં લીડર બનશો એટલા જલ્દી પૈસા આવશે. મેં સ્વીકારી લીધું હતું ટ્રેનિંગ લીધા પછી કે આ બિઝનેસ કશું માંગતો નથી, આ બિઝનેસ નથી કોઈ ઇન્વેસ્ટમેન્ટ કરવાનું, આ બિઝનેસમાં નથી કંઈ વધારે કામ કરવાનું, પણ આ બિઝનેસ એક ખાલી લીડરશીપ માંગે છે. શું આપ લોગ તૈયાર છો? શું આપ લોગ તૈયાર છો? क्या आप लोग तैयार हो? દોસ્તો, આ બિઝનેસ લીડરશીપ માંગે છે, પણ લીડ કાઢી નાખો છો, શું વધે છે ભાઈ? શું વધે છે? सिर्फ डर। बहुत सारे लोग इस बिजनेस के अंदर आते हैं और आते हैं ना, तब उनको ऐसा लगता है कि इतना बड़ा बिजनेस मैं कैसे कर पाऊंगा, इसमें तो मुझे डर लगती है, अगर किसी ने नाइन फाइव पी लिया और मर गया तो मेरा क्या। हाँ, बहुत लोग डरते हैं, किसी ने लीव अगेन ले लिया और कुछ होगा तो सर मैं क्या करूं। भाई, ये हमारा जितना भी प्रोडक्ट है ना, वो आयुष सर्टिफाइड प्रोडक्ट है, जिसे गवर्नमेंट मान्य प्रोडक्ट बोला जाता है। दोस्तों, कुछ नहीं होता है, दो धड़का प्रोडक्ट प्रमोट करो लोगों को और लोगों को खींच खींच कर इस बिजनेस में लाओ। आप ऐसा सोचकर बैठे हो कि लोग आएंगे।